જંબુસર નગરમાં શંકરનગરી વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા પાણી ભરાયા. 25 વર્ષથી રહેતી જનતાએ પાણીનો નિકાલ ન થવાથી આક્રોશ વ્યક્ત કર્યો. જંબુસર પ્રાંત અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગોલી, નગરપાલિકા સ્ટાફ તેમજ રેલવેના માણસોએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. વર્ષો જૂનીનો પાણીનો કાચ પુરાણ થતાં સમસ્યા ઊભી છે. રેલવેની કામગીરી ચાલુ થતાં વરસાદી કાચ પુરાયા. પાછલા કેટલા દિવસથી વરસાદમાં પાણી ભરાયા. પાણી દુર્ગંધ મારતું હોવાથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત. સ્થાનિક ધારાસભ્યને સમસ્યાની રજૂઆત કરાતા ધારાસભ્યને લાગતા વળગતા અધિકારીઓને સ્થળ ઉપર મોકલ્યા. જંબુસર પ્રાંત અધિકારીએ સમસ્યાનો 2 દિવસમાં નિકાલ કરવા સૂચના આપી. સોસાયટીના રહીશોએ વહેલી તકે સમસ્યાનો હલ થાય તેવી માંગ કરી.
શું નામ છે તમારું?
પરસોત્તમભાઈ.
શું સમસ્યા છે?
અહીંયા રેલવેવાળાએ માટી ભરી દીધી છે. જે 25 વર્ષથી પાણી જતું હતું એ રસ્તો બંધ કરી દીધો છે. અત્યારે કોઈ પાણીનો રસ્તો છે નહીં ને બધી નગરી અડધીથી વધારે નગરી પાણીમાં છે. અત્યારે ખાવાની તકલીફ, બનાવવા ઘરની અંદર ખાવાની બનાવવાની પણ તકલીફ છે. કાલે ઉઠીને કોઈ છોકરા અંદર પડી જાય તો પટી જ જાય સાહેબ, કોઈ બચવાનો કોઈ ચાન્સ જ નથી.
સરકારને શું કહેવા માંગો છો?
સરકાર તો હવે આજે ડીકે સ્વામી સાહેબ ત્યાં જઈને આવ્યા છે, અમે એમને બધા મોકલ્યા છે માણસો, પણ આજે રસ્તો કોઈ થતો નથી. હજુ 2 દિવસનો ટાઈમ
છે તમારું?
તેજલબેન.
કયા વિસ્તારમાં રહો છો?
શંકરનગરી.
શું પ્રોબ્લેમ છે?
અમારે રેલવેનું કામ ચાલુ થયું, અમારો કાંસ પૂરી દીધો, પણ અમને પાણીની એટલી તકલીફ છે, અમારા છોકરા બી સ્કૂલમાં જઈ શકતા નહીં ને આટલા આટલા કાદવમાં ને કચરામાં અમે ફરીએ. કદાચ અમારા છોકરા કંઈ તણાયા ડૂબાયા તેની જોખમદારી કોણ લેશે? અમારા ઘરોમાં બી હાપોલિયા ડેંડવા બધા ફરી શકે છે. અત્યારે અમે એટલી હાલતની ખરાબ હાલતની રહીએ છે, કોઈ સરકાર જોવા આવતી નથી. તેનું કઈ નિર્ણય કોણ કરે છે?
Subscribe now and press the bell icon.